હેલો નમસ્તે મિત્રો ફરીથી આપ સૌનું એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો મિત્રો આપણી આંગણવાડી ભરતી અંગેની જે મહત્ત્વની માહિતી જે છે એ અપડેટ કરવામાં આવતી હોય છે આ ચેનલ ઉપર તો જે હાલમાં જે આંગણવાડી કાર્યકર અને તેડાગર તરીકે જે બહેનો ફરજ બજાવી રહ્યા હોય અને ભવિષ્યમાં જે આંગણવાડી કાર્યકર અને તેડાગર જે બનનાર છે એ બહેનો માટે પણ આ વિડીયો ખૂબ જ ઉપયોગી બની રહેશે તો એ જોઈને પહેલાં તમે મિત્રો જો ચેનલ ઉપર નવા તો ચેનલ જરૂરથી સબ્સ્ક્રાઇબ કરો લાઇક કરો શેર કરો અને તમારા મિત્ર સર્કલ સુધી જરૂરથી આવી આ ચેનલને પહોંચાડો જેથી કરીને એ લોકોને પણ સરકારી નોકરી ભરતી અંગેની માહિતી અને વિવિધ સરકારશ્રીની યોજનાઓ અને જે મહત્ત્વની જે જે સરકારી નોકરી અંગેની જે સિલેબસ હોય છે તો એ અંગેની માહિતી અને તેમજ વિવિધ અભ્યાસક્રમો અંગેની માહિતી પણ આ ચેનલ ઉપરથી મળી રહેશે મિત્રો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો લાઈક કરો અને શેર કરો અને નોટિફિકેશન બેલને ઓન કરી લો ને મિત્રો આ આ વિડીયો ખાસ કરીને આંગણવાડી કાર્યકર અને તિળાકારબાઈનો જે ફરજ બજાવે છે હાલમાં એ તથા જે ભવિષ્યમાં બનાર છે એ લોકો સુધી જરૂરથી પહોંચાડો જેથી કરીને એ લોકોને આંગણવાડી કાર્યકરને જે કંઈ પણ મળવાપાત્ર માનદ વેતન વીમો રજાઓ અને માનદ સેવાના લાભો એ અંગેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળી રહેશે મિત્રો અને આ ચેનલ ઉપરથી પણ આંગણવાડી ભરતીને લગતી મહત્ત્વની માહિતી મળી રહે છે તો ચાલો મિત્રો જોઈએ હવે જે આંગણવાડી કાર્યકર તેડા માનદ વેતન વીમો રજાઓ અને માનદ સેવા લાભો હવે જે મળવાપાત્ર છે તે એ જોઈએ એક પછી એક જોઈએ મિત્રો હું વાંચું છું ધીમે ધીમે અને કદાચ તમે વિડીયો સ્ટોપ કરીને પણ વાંચી શકો છો કદાચ વાંચવામાં કંઈ સમજવામાં મિસ્ટેક થાય તો તમે વાંચી લેજો આઠ પોઈન્ટ એક આ જે મહત્ત્વના મુદ્દાઓ છે એમાં આપણે જોઈ લઈએ જે મળવાપાત્ર જે કંઈ પણ લાભો છે એ આંગણવાડી કાર્યકર તેડાગર મિની આંગણવાડી કાર્યકરને સરકાર શ્રીના વખતો વખતના ઠરાવોની જોગવાઈ મુજબનું માનદ વેતન મળવાપાત્ર રહેશે એટલે કે નોકરીમાં જોઈન થયા બાદ આંગણવાડી કાર્યકર તેડાગર અને એમાં મિનિવા આંગણવાડી કાર્યકર હોય તો તો આ તમામ લોકોને સરકાર શ્રીના જે નિયમો છે એ મુજબનું માનદ વેતન મળવાપાત્ર રહે છે અને જે જાહેરાતમાં પણ મિત્રો બતાવવામાં આવેલું છે તો એનો ઉલ્લેખ અહીંયા આપણે નથી કરતા પણ એ જાહેરાતમાં બતાવવામાં આવેલું છે અલગ અલગ જે વિડીયો બનાવ આવેલ બનાવવામાં આવેલા છે તો એમાં પણ આના વિશેની માહિતી આપવામાં આવેલી છે મિત્રો તો અને અને આઠ પોઈન્ટ બે આંગણવાડી કાર્યકર તેડાગરને સોંપવામાં આવેલ કામગીરી તેઓ સમયસર અને અસરકારક રીતે પૂર્ણ કરે ત્યારે ઉપર જણાવ્યા પ્રમાણે માસિક માનદ વેતન ઉપરાંત નક્કી કરેલ માપદંડો અનુસાર વિભાગના વખતો વખતના ઠરાવ તેમજ સૂચનાઓને આધીન પ્રોત્સાહન ભથ્થું આપવામાં આવશે જો આંગણવાડી આ આસી જો માનદ જે વેતન છે એ ઉપરાંત પણ જો નક્કી કરેલ કાર્યકરના માપદંડો જો પૂર્ણ કરે તો વધારાનું પ્રોત્સાહન ભથ્થું પણ આપવામાં આવશે એવું જણા જણાવમાં જણાવવામાં આવેલું છે મિત્રો ત્યારબાદ આઠ પોઈન્ટ ત્રણ માનદ વેતનમાં ફેરફાર સરકાર શ્રીના વખત્રો વખતના નિયમોને આધીન રહેશે માનદ વેતનનું ચૂકવણું ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર ડીબીટી પદ્ધતિથી સીધું આંગણવાડી કાર્યકર તેડાગરના આધાર સાથે જોડાયેલ બેંક ખાતામાં જમા થશે તો જે માનદ વેતન જે છે એ દરેક જે તે આંગણવાડી કાર્યકર અને તેળાગારના ખાતામાં ડાયરેક્ટ ટ્રાન્સફર થશે એટલે ડીબીટી માધ્યમ દ્વારા ટ્રાન્સફર થશે એટલે કે એકાઉન્ટમાં જમા થશે ત્યારબાદ આઠ પોઈન્ટ ચાર આંગણવાડી કાર્યકર તેળાગારને આ સાથે સામેલ પરિશિષ્ટ ચાર મુજબના તેમજ સરકારશ્રીએ વખતો વખત નક્કી કરેલ વીમો રજાઓ અને અન્ય લાભો મળવાપાત્ર રહેશે હા તો આ પરિશિષ્ટ ચાર શું છે એ ખાસ તમારા દરેક આંગણવાડી કાર્યકર અને તેડાગર માટે ઉપયોગી છે આ પરિશિષ્ટ ચાર તો આપણે જોઈએ હવે પરિશિષ્ટ ને એ ખાસ કરીને તમારા માટે ખૂબ જ ઉપયોગી બની રહે છે તો આ જે મહત્વના ચાર પોઈન્ટ છે એ આપણે જોઈ લીધા અને હવે જોઈએ પરિશિષ્ટ ચાર કે જેની અંદર આ જે મહત્વની વિગતો આપવામાં આવેલી છે તો પરિશિષ્ટ ચાર જોઈ લઈએ મિત્રો આપણે જે પરિશિષ્ટ ચાર જે છે તે ખૂબ જ ઉપયોગી છે મિત્રો તો ખાસ કરીને આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો તો તમારા માટે આ પરિશિષ્ટ ચાર ખૂબ જ ઉપયોગી છે હવે એમાં મળવાપાત્ર આંગણવાડી કાર્યકર તેડાગરને જે મળવાપાત્ર લાભો છે એ જોઈ શકો છો આંગણવાડી કાર્યકર તેડાગરની સેવા દરમિયાન રાજ્ય સરકાર દ્વારા નક્કી કરેલા નીચે મુજબના લાભો તથા વખતો વખત ઠરાવ્યા મુજબના અન્ય લાભો મળવાપાત્ર રહે છે આંગણવાડી કાર્યકર તેડાગરને મળવાપાત્ર રજાઓ

વધ એક વર્ષ દરમિયાન વીસ રજાઓ આવી મળવાપાત્ર રહેશે અને આકસ્મિક રજાઓ મળવાપાત્ર રહેશે ને માંદગીના સંજોગોમાં અથવા આકસ્મિક સંજોગોમાં એકસાથે વધુમાં વધુ દસ રજાઓ મેળવી શકાશે અને એ આ રજાઓ જે કેલેન્ડર વર્ષ જે છે જાન્યુઆરીથી શરૂ કરીને ડિસેમ્બરના ગાળા દરમિયાન ગણતરી મળેવાની રહેશે આ પ્રમાણે રજાઓ મળવાપાત્ર રહેશે ત્યારબાદ એક પોઈન્ટ બે જે પ્રસૂતિ રજાઓ છે તે માનદ સેવાના એક વર્ષ પૂર્ણ થયા બાદ જોબ તાલીમ પૂર્ણ કરેલ હોય તેવા આંગણવાડી કાર્યકર તેડાગરને પ્રથમ બે પ્રસૂતિ માટે પ્રસૂતિની રજા મળવા પાત્ર રહેશે પ્રત્યેક પ્રસૂતિ માટે સદર રજા એકસો એસી દિવસની રહેશે આ રજા ગર્ભાવસ્થાના આઠમા માસથી લઈ શકાશે આંગણવાડી કાર્યકર તેડાગરને તેમના સમગ્ર માનદ સેવા કાર્યકાળમાં ફક્ત બે વખત પ્રસૂતિ રજા મળવાપાત્ર રહેશે બે હયાત બાળક ધરાવતા આંગણવાડી કાર્યકર તેડાળાગરને પ્રસૂતિ રજા મળવાપાત્ર રહેશે નહીં તો પણ એક પ્રસૂતિ રજા બાબતેના જે નિયમ છે તે મળવાપાત્ર લાભ છે તે છે ત્યારબાદ એક પોઈન્ટ ત્રણ ગર્ભપાત રજા પ્રસૂતિ દુર્ઘટના રજા ગર્ભપાત થવાના કિસ્સામાં મનદ સેવાના એક વર્ષ પૂર્ણ થયા બાદ જોબ તાલીમ પૂર્ણ કરેલ હોય તેવા આંગણવાડી કાર્યકર તેડાગરને બેતાલીસ દિવસની ગર્ભપાત પ્રસૂતિ દુર્ઘટના રજા મળવાપાત્ર રહેશે અને આ રજાઓ પ્રસૂતિ રજાઓ ઉપરાંત સમગ્ર માનદ સેવા કાર્યકાળ દરમિયાન એક જ વખત મળવાપાત્ર છે ને આ અંગેના જરૂરી દસ્તાવેજો કચેરીને રજૂ કરવાના રહેશે તો આ રજાઓ મેળવવા માટે જે જરૂરી દસ્તાવેજો હોય તો એ રજૂ કરવાના રહેશે કચેરીમાં એટલે કે સીડીપીઓ કચેરી કક્ષાએ રજૂ કરવાના રહેશે દિવાળી રજાઓ પ્રતિવર્ષ આસો કારતક સો ચો સુધી 20 દિવસ સાતની દિવાળીની રજાઓ અંગણવાડી કાર્યકર તેડાગર બંનેને એકસાથે મળવાપાત્ર રહેશે એટલે કે આ દિવાળીની રજાઓ છે એ 7 દિવસની મળવાપાત્ર રહેશે અંગણવાડી કાર્યકર તેડાગરને એકસાથે 7 દિવસની મળવાપાત્ર રહેશે ઉનળ વેકેશન પ્રતિવર્ષ મે મે મહિનાની 1 થી કરીને 15 તારીખ સુધી અંગણવાડી કાર્યકરોને તથા મે મહિનાની 16 થી કરીને 30 તારીખ સુધી એટલે કે પંદર દિવસ સુધી તેડાગરોને વેકેશન મળવા પાત્ર રહેશે તો એટલે કે ઉનાળું વેકેશન જે છે એ એક એક મેથી કરીને પંદર મે સુધી આંગણવાડી કાર્યકરને મળવા પાત્ર છે પંદર દિવસની ઉનાળું વેકેશન અને એવી જ રીતે આંગણવાડીના જે તેડાગર બહેનો છે એમને સોળ મેથી કરીને ત્રીસ મે સુધી પંદર દિવસ સુધીનું ઉનાળું વેકેશન મળવાપાત્ર રહેશે આંગણવાડી કાર્યકર તેડાગરોને પ્રસંગોપાત્ર રજૂ તન હોય વેકેશનમાં આંશિક ફેરફાર કરવાની સત્તા બાળ વિકાસ યોજના અધિકારી શ્રેણી રહેશે જો જરૂર જણાય તો તેવા સંજોગોમાં આમાં ફેરફાર કરી શકાશે અને આ અંગેની સત્તા બાળ વિકાસ યોજના અધિકારીની રહેશે આ પરિશિસ્ટમ દર્શાવેલ રજાઓ સવેતન રહેશે એટલે આ જે કંઈ પણ જે રજાઓ મળવા પાત્ર છે એ પગાર સાથે મળવા પાત્ર છે એટલે કે પગાર તમે આ ગાળામાં જો કંઈ પણ બેનો રજામાં હોય અંગણવાડી કાર્યકર કે તેડાગર તો પણ પગાર ચાલુ રહેશે એટલે કે માનદ વેતન ચાલુ રહેશે અને વીમા યોજનાના લાભો આંગણવાડી કાર્યકર તેડાગરને સરકારશ્રી દ્વારા નિયત થયેલા નિયત થયેલ વીમા યોજનાના લાભો મળવાપાત્ર રહેશે તથા સરકારશ્રી તરફથી વખતો વખત સુધારાના જે કંઈ પણ સુધારા જે છે એને આધીન રહેશે આ જે જે વીમાના લાભો છે તે મળવાપાત્ર રહેશે તો આ હતી આંગણવાડી કાર્યકર અને તેડાગર માટે મહત્વની અને ઉપયોગી માહિતી જે કંઈ પણ રજાઓ અંગેના જે કંઈ પણ લાભો મળવાપાત્ર છે રજાઓ અને વીમાઓ અંગેના તો આ મહત્વના મોડાપાત્ર લાભો છે તો જે કોઈ પણ કંઈ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો તમે હોય અને ભવિષ્યમાં બનનારો હો તો તમે જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો લાઇક કરજો અને શેર કરજો અને તમારા જેવા જે સાથી તમારા જે મિત્રો હોય આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો તો એ લોકો સુધી પણ જરૂરથી પહોંચાડો જેથી કરીને એ લોકોને પણ માહિતી મળી રહે તો ચાલો મિત્રો ફરી મળીશું ના વિડીયોમાં ઓકે બાય